જે તાલુકાના વિકાસ માટેની એટીવીટીની યોજના હોય છે, એમાં જે ગ્રાન્ટ આવે એના આયોજન માટેની કમિટીની બેઠક હતી અને બેઠકમાં ધારાસભ્ય તરીકે મેં હાજરી આપી અને હાજરી આપ્યા બાદ જે વેપારીઓને, કોન્ટ્રાક્ટરોને એમાં સભ્ય તરીકે જે લેવામાં આવ્યા, એના એ બાબતે લઈને બોલાચાલી થઈ, ઝપાઝપી નાના બાબતે થઈ. તો આવી સામાન્ય બાબત હોવા છતાં મેં પણ સામે ફરિયાદ આપી. સૌથી પહેલાં ફરિયાદ મેં આપી, એને ગ્રાહ્ય રાખ્યા વગર મને એરેસ્ટ કરી અને 307 જેવી ગંભીર કલમો લગાવીને મને 80 દિવસ જેટલી હમણાં જેલમાં રાખવામાં આવ્યો હતો. ત્યારે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે, જામીનને એમના આવકારીએ છીએ. સાથે સાથે જે વિપક્ષમાં ધારાસભ્ય હોવાના નાતે વારંવાર પોલીસના આઈપીએસ અધિકારીઓ અને ભાજપના કેટલાક નેતાઓ અમારો અવાજ દબાવવા માટે વારે ઘડી અમારા પર ખોટા કેસો કરીને અમને દબાવવાની વાત કરે છે, ત્યારે આ માત્ર ચૈતર વસાવા એકલાનો અવાજ નથી, આ સમગ્ર ગુજરાતના યુવાનોનો અવાજ છે, આ જનતાનો અવાજ છે, બંધારણે અમને આપેલા અધિકારનો અવાજ છે. આ અવાજ ક્યારે દબાવવાનો નથી. કોઈ પણ વર્ગ, કોઈ પણ સમાજ, કોઈ પણ યુવાન, ખેડૂત, મહિલા કે વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિની બાબત હોય, મનરેગાના ગોટાળાની વાત હોય, આઉટસોર્સિંગ કર્મચારીઓની બાબત હોય, ફિક્સ પગારના કર્મચારીઓની બાબત હોય, ખેડૂતોની વાત હોય, ત્યારે અમે અન્યાય સામે સડકથી લઈને સદન સુધી રજૂઆત કરીએ છીએ. એ ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને કેટલાક આઈપીએસ અધિકારીઓ અને પોલીસ અધિકારીઓને ગમતું નથી, એટલે ખોટા કેસો કરે છે. પણ જે પ્રકારે આજે જનતા જેલમાં છૂટ્યા બાદ મને મળવા માટે આવી છે, ત્યારે આ જનતા જે સહકાર આપે છે, એમની જે લાગણી છે, એમનો જે પ્રેમ છે, એ જ મારી તાકાત છે અને એના માટે જ અમે લડીએ છીએ. જે લોકોએ અમારા પર વિશ્વાસ મૂક્યો છે, ભરોસો મૂક્યો છે, હું તો ભગવાનને, ખુદાને, પ્રકૃતિને પ્રાર્થના કરું છું કે મને એટલી શક્તિ આપજો કે અમારા નાનામાં નાના માણસ સાથે અન્યાય થાય ત્યાં હું જઈને ઊભો રહે, એને ન્યાય આપવાનું કામ અમે કરીશું. એટલે ભાજપ, એના પોલીસ અધિકારીઓ, એમના નેતાઓ ગમે તેટલું મારો અવાજ દબાવવાની કોશિશ કરશે, પણ આ અવાજ દબાશે નહીં. આ અવાજ ગરીબોનો અવાજ છે. આવનારા દિવસોમાં હજુ વધારે તાકાતથી અમે ઉઠાવીશું.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ 22 સપ્ટેમ્બર સોમવારથી 2 ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે 8:30 કલાકથી 9:30 કલાક સુધી. રાસ ગરબા બહેનો માટે રાત્રે 9:30 કલાકથી 10:30 કલાક સુધી. રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે 10:30 કલાકથી 11:30 કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.